તેને અભિમાન હતું પોતાની દાદાગીરી પર, પોતાની ભાઈગીરી પર અને પોતે આ વિસ્તારનો દાદા છે અને પોતાને રોયલ કાઠિયાવાડી તે ગણાવતો હતો અને તેણે બીઆરટીએસમાં નશો કર્યા બાદ આ પેસેન્જરોના સાથે અભદ્ર વર્તન કર્યું હતું, ગાળાગાળી કરી હતી, પરંતુ આ પોલીસે તેની હેંકડી પણ નીકાળી છે અને અત્યારે તે રોડ પર લંગડાતો ચાલી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આજકાલ બિલાડીના ટોપના જેમ દાદા ફૂટી નીકળ્યા છે અને આ દાદાઓ છે તે અવારનવાર આમ જનતા પર દાદાગીરી કરતા હોય છે અને ત્યારબાદ પોલીસના ચોપડે તેમનો ગુનો નોંધાય છે. તે સમયે તેમની હેંકડી પણ નીકળી જતી હોય છે અને ફફડી પણ જતા હોય છે. વિશેષ રૂપે જ્યારે બાંકડો લાગે તે સમયે તેમને બાંકડાની શું સર્વિસ છે તે આ જીવન યાદ રહેતી હોય છે અને લઘુશંકાના વેતમાં પણ તે મોટા ભાગે બાંકડો લાગ્યા પછી રહેતા નથી. આ પણ એક હકીકત છે. પોલીસનો તાપ ખરા અર્થમાં જ્યારે આ સિગરેટિયા દાદા કે પછી આ બિલાડીના ટોપના જેમ ફૂટી નીકળેલા આ લુખ્ખાઓ સહન કરે ત્યારે તેમને તેમની હેસિયત શું છે તેનું ભાન થતું હોય છે. અને આવી જે ઘટના બની હતી સુરતમાં એક ઘટના એવી બની હતી કે બીઆરટીએસ ચાલુ હતી તે દરમિયાન એક વ્યક્તિ છે તે નશાની હાલતમાં હતો અને ત્યાં મહિલાઓ હતી, પેસેન્જરો હતા, તેમના સાથે ગાળાગાળી કરે છે, દાદાગીરી કરે છે અને પોતે રોયલ કાઠિયાવાડી છે તેવી તે ધાક ધમકી આપે છે અને કોઈ તેનું કંઈ જ નહીં બગાડી શકે. જો કે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ આ સુરતની પોલીસ છે તે હરકતમાં આવે છે અને ત્યારબાદ આ વ્યક્તિ કોણ હતો તેને શોધવા માટે સીસીટીવી ફૂટેજ તેમજ અલગ અલગ ટેકનિકલ બાબતોને ધ્યાને લઈને તપાસ હાથ ધરવામાં આવે છે અને અંતે આ બિલાડીના ટોપના જેમ ફાટી નીકળેલા આ લુખ્ખાને મહારાષ્ટ્રથી ઝડપી લેવામાં આવ્યો છે અને ત્યાં ઝડપ્યા બાદ જે પ્રકારે તેણે આ સુરતમાં દાદાગીરી કરી હતી તે જગ્યા તેને લઈ જવામાં આવ્યો છે અને તે સમયે તેની વ્યવસ્થિત સરભરા પણ થયેલી છે. તેના દ્રશ્યો પણ તમે અત્યારે જોઈ રહ્યા છો. ગુજરાતમાં એક લાંબા સમયથી આવી ઘટનાઓ બની રહી છે અને આ બિલાડીના ટોપના જેમ ફાટી નીકળેલા આ કાઠિયાવાડી દાદા છે, આ કાઠિયાવાડી દાદા છે તે અત્યારે હાથ જોડી રહ્યા છે. પોતે રોયલ કાઠિયાવાડી છે તેવું કહેતા હતા અને પેસેન્જરોને ધમકાવતા હતા. જો કે તે નશાની હાલતમાં હતા, ડ્રગ્સનો કોઈ નશો કર્યો હતો તેવી બાબત સતત સામે આવી રહી હતી. આ વ્યક્તિનું નામ છે વિરેન્દ્ર ઠક્કર અને મામલે પોલીસે તેને દબોચ્યા બાદ વ્યવસ્થિત સરભરા કરી છે. રોડ રસ્તા પર તેનું વ્યવસ્થિત ફોટો સેશન પણ કરાવ્યું છે અને રોયલ કાઠિયાવાડી છે આ દાદા છે તેને આ સુરતના જોવા લોકો છે તે ઉમટી પણ પડ્યા છે. ગુજરાતની પોલીસ અત્યારે જે પ્રકારે આવા અસામાજિક તત્વો જાહેરમાં આતંક મચાવતા હોય છે તેમની રોડ રસ્તા પર વ્યવસ્થિત સરભરા કરતા હોય છે, જેથી કરીને તેઓના આ પિક્ચર આ જીવન યાદ રહે અને કોઈ પણ સામાન્ય વ્યક્તિને પજવતા એક મિનિટ નહીં પરંતુ આ જીવન વિચાર કરે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.